ઓમ નમઃ શિવાય. હિન્દુ ધર્મમાં શ્રાવણ મહિનાનું વિશેષ મહત્વ છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર અષાઢ મહિનાના શુક્લ પક્ષની એકાદશી દેવશયની એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસે સૃષ્ટિના પાલનહાર એવા ભગવાન વિષ્ણુ ક્ષીર સાગરમાં યોગ નિંદ્રામાં પોઢી જાય છે. આ સાથે જ તે સૃષ્ટિના સંચાલનની જવાબદારી ભોળેનાથના હાથમાં સોંપી દે છે. મહાદેવને શ્રાવણનો મહિનો ખૂબ જ પ્રિય છે. શ્રાવણ મહિનો ભગવાન ભોલેનાથને સમર્પિત છે. તેવામાં ભોલેનાથ તેમના દરેક ભક્તોની પ્રાર્થના સાંભળે છે. કહેવામાં આવે છે કે શિવજીને માત્ર બિલિપત્ર અને શ્રદ્ધાથી જળ ચડાવવામાં આવે તો પણ તે અતિ પ્રસન્ન થઈ જાય છે. આ ઉપરાંત શ્રાવણ માસથી જ અતિ પ્રસિદ્ધ એવી કાવડ યાત્રા પણ શરૂ થાય છે. શ્રાવણ મહિનામાં ભક્તો ભગવાન ભોલેનાથની પૂજા કરવા માટે ઘણા ધાર્મિક સ્થળોએ જાય છે. આ માસમાં સોમવારના ઉપવાસ અને શ્રાવણ સ્નાન કરવાની પરંપરા છે. ચાલો આપણે જાણીએ કયા દિવસથી શ્રાવણ મહિનાની શરૂઆત થશે, આ શ્રાવણ મહિનામાં કેટલા સોમવાર કઈ તારીખે આવે છે. જે શિવભક્તો આ ચેનલ ઉપર નવા છે તેઓ ચેનલને Subscribe કરી અને બેલનું બટન દબાવી દેશો. 2024માં શ્રાવણ મહિનાની શરૂઆત 5 ઓગસ્ટ 2024ને સોમવારના દિવસે થાય છે અને શ્રાવણ મહિનાની સમાપ્તિ 3 સપ્ટેમ્બર 2024 અને મંગળવારના રોજ થશે. 2024ના શ્રાવણ મહિનાના ઉપવાસના સોમવાર. પ્રથમ સોમવાર 5 ઓગસ્ટે આવે છે, બીજો સોમવાર 12 ઓગસ્ટ, ત્રીજો સોમવાર 19 ઓગસ્ટ, ચોથો સોમવાર 26 ઓગસ્ટ અને પાંચમો સોમવાર 2 સપ્ટેમ્બરના રોજ આવે છે. શ્રાવણ મહિનાના દરેક મંગળવાર દેવી પાર્વતીને સમર્પિત છે. મંગળવારના ઉપવાસને મંગળાગૌરી વ્રત તરીકે ઓળખવામાં આવે છે. આ સિવાય શ્રાવણ મહિનામાં આવતા શુભ દિવસોમાં શિવરાત્રિ અને હરિયાળી અમાસનો સમાવેશ થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને Subscribe કરવાનું ભૂલતા નહીં. જય ભોલેનાથ.